દાવ આજે ખોટો પડ્યો હોય તેમ કહી શકાય. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં દિવાળીપુરા વિસ્તારમાં આવેલા મહાલક્ષ્મી જ્વેલર્સ નામની આ જ્વેલરીની દુકાન છે, ત્યાં એક ચોર મંગલસૂત્ર ખરીદવાના બહાને અહીંયા આવે છે અને તે જ્વેલરી જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કરે છે અને જે જ્વેલર્સની દુકાનના જે સંચાલક છે, જે દુકાનના જે માલિક છે, તેને એમ કહે છે કે મને મંગલસૂત્ર બતાવો. તો મંગલસૂત્ર જ્યારે બતાવે છે ત્યારે બીજો જે મંગલસૂત્ર બતાવવા માટે તે અંદર પ્રવેશ કરે છે દુકાનમાં, ત્યારે આ જે ચોર છે, ચોર ત્રણ જે દુકાનદાર દ્વારા મંગલસૂત્ર કાઢવામાં આવ્યા હતા તે મંગલસૂત્ર લઈને ભાગવાની કોશિશ કરતો હતો, ભાગી પણ ગયો હતો, પરંતુ અમુક જ મીટરના અંતરેથી ચોર દ્વારા ચોરી કરવામાં આવેલ હતી. બુમાબુમ દુકાનના ધારક દ્વારા કરવામાં આવતા આજે ચોરને રંગે હાથ સ્થાનિક યુવાનો દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો અને યુવાનો દ્વારા મેથી પાક પણ ચખાવવામાં આવ્યો હતો. અને બનાવની જાણ પોલીસે કરવામાં આવતા Gotri police Gotri police સ્ટેશનનો સ્ટાફ છે અને સાથે સાથે એલસીબી જોઈન્ટ ટુની એલસીબીની જે ટીમના જે માણસો છે આવી પહોંચ્યા છે અને હાલ આ જો ચોર છે તેને ઢોર માર મારવામાં આવ્યો હતો, મેથી પાક કોઈ પણ ચખાડે ચોરી કરીને જાય તો, એટલે ચોરી કરવામાં આવતા તેને સ્થાનિક યુવાનો દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. હાલ તેને હવે સારવાર અર્થે એકસો આઠની મારફતે હવે હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. તે ટુ વ્હીલર લઈને આવ્યો હતો અને ટુ વ્હીલર લઈને જે પ્રાથમિક જે માહિતી છે તે માહિતી એવી છે કે આ ચોર જ્વેલરીની દુકાનમાં આવે છે અને મંગળસૂત્ર જોવા માટે માંગે છે. મંગળસૂત્ર જ્યારે દુકાનદાર દ્વારા બતાવવામાં આવે છે, દુકાનદાર મંગળસૂત્ર બતાવતો હતો, ત્યારબાદ બીજા જે મંગળસૂત્ર છે તે બતાવવા માટે આ જે દુકાનદાર છે તે બતાવવાની કોશિશ કરતા આ જે ચોર છે તે ચોર મંગળસૂત્ર લઈને ભાગવાની કોશિશ કરતા જ્યારે ભાગ્યો ત્યારે તેને અહીં નજદીકમાં પાંચસો મીટરના અંતરમાં આવેલા આ જે પાર્ટી પ્લોટ છે તે પાર્ટી પ્લોટ ખાતેથી તેને પાર્ટી પ્લોટ પાસેથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. તે એક્ટિવા લઈને આવ્યો હતો, તેની પાસે મેસ્ટ્રો સિલ્વર કલરની જે ટુ વ્હીલર છે, મોપેડ છે, તે ટુ વ્હીલર મોપેડ જે આપણી સાથે દુકાનદાર છે તો વાત કરીશું. ભાઈ, શું છે સમગ્ર મામલો, બનાવ શું છે?
બનાવ એવો છે કે ભાઈ આવ્યો માનો અહીંયા અંદર કે મને મંગલસૂત્ર બતાવો, તો ઓલો ભાઈ એકલો હતો અંદર. એમ એમાં ઓલાને એક બે મંગલસૂત્ર બતાડ્યા, પછી ફોનથી વાત કરતો કરતો કે મને ફોન ઓનલાઈન પેમેન્ટ કરાવીશ. ઓલો સ્કેનર જેવો સ્કેનર લેવા પાછળ ગયો ને એટલે એ લઈને ભાગવા કર્યો. ભાગવા કર્યો એટલે પબ્લિક પાછળ દોડે અને અહીંયાથી પકડીને લાવ્યો એને.
તમારી તમારી દુકાન છે?
હા, મારી બાજુમાં મોબાઈલની શોપ છે, મહાલક્ષ્મી જ્વેલર્સ છે.
લાઈવ ચાલે છે, તમે આ દિક્કત કરો છો. હા, આ જે છોકરાઓ જે છે, યુવાનો છે, જેઓ દ્વારા ચોરને ઝડપી પાડવામાં આવ્યો હતો. જે કઈ રીતે ખબર પડી કે આ ચોર છે?
અહીંયા આગળ એક્સિડન્ટ થયો, ભાગ્યો તો અમને એવું કીધું કે ચોર છે પકડો, તો અમે પાછળ પકડવા ભાગ્યા હતા એને.
એટલે કઈ એક્સિડન્ટ થયું? પડ્યો તો?
અહીંયા આગળ આ ધજા છે ને ત્યાં આગળ એક્સિડન્ટ થયું હતું.
અચ્છા,
તો પડ્યો ત્યાં આગળ, તો ભાગતો હતો તો અમને એવું લાગ્યું કઈ થયું છે તો.
અચ્છા અચ્છા. જી, સ્થાનિક કોર્પોરેટર લીલાબેન મકવાણા પણ અહીંયા. શું શું શું
મરચાં ડબ્બી નીકળેલી, આંખોમાં મરચું નાખવા માટે.
એવું છે? મરચાં ડબ્બી નીકળી.
હા.
શું કઈ ગાડી લઈને આવ્યો?
આ ગાડી
અચ્છા, સ્થાનિક નગરસેવક લીલાબેન મકવાણા જે છે તેઓ પણ અહીંયા સ્થળ પર આવી પહોંચે. તેઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. G J zero six L J ત્રીસ એકોતેર નંબરની આ Jupiter sorry Maestro two wheeler two wheeler જે વાહન છે, ટુ વ્હીલર મોપેડ છે, તે લઈને આવ્યો હતો અને દુકાનધારકના જણાવ્યા અનુસાર આ જે સ્કેનર એટલે પેમેન્ટ કરવા માટે સ્કેનર જ્યારે માંગ્યું ત્યારે સ્કેનર લેવા જતા હતા દુકાનદાર, ત્યારે તે દરમિયાન આ જે મંગળસૂત્ર જે બતાવવામાં આવતા હતા તે મંગળસૂત્ર લઈને ભાગવાની કોશિશ કરી એટલે ભાગી જ ગયો હતો. હવે આપણી સાથે સ્થાનિક નગરસેવક લીલાબેન મકવાણા, તેઓને જાણતા તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા. લીલાબેન, શું કહેશો, ચોરનો નિષ્ફળ પ્રયાસ આપણે જાણ થયા, આપણે પહોંચ્યા, શું કહેશો?
કહેવાનું તો એટલું છે કે આ ચોરોની હિંમત એટલી બધી વધી ગઈ છે કે આમ ધોળો દિવસ ના કહેવાય, પણ પબ્લિક આવર્સમાં ચોરી કરવા આવે, આવી પબ્લિક પ્લેસ ઉપર ચોરી કરવા આવે, તો મારું એટલું નિવેદન છે કે પોલીસ ખાતાને કે ભાઈ પેટ્રોલિંગ વધારો. સામાન્ય જનતા બી આવી રીતે ચોર પકડવા દોડે એને પણ કંઈ નુકસાન થઈ શકતું હતું, બરાબર? તો મારી તો એટલું જ છે કે પોલીસ ખાતું એની કાર્ય કરે, બરાબર, કે નહીં કે નિર્દોષ લોકોને ખાલી મેમો ફાડવા જાય. અને પબ્લિકને આજે છોકરો આયા, યંગ છોકરો, પોલીસ પોલીસનું કામ કર્યું એને કે ચોરને પકડી લાવ્યો. બીજા લોકોએ જે કંઈ કર્યું એ કર્યું. હવે એને કંઈ ઇન્જર થયો નથી તો એ પોલીસ ત્યાં લઈ જશે એને દવાખાનામાં. તો અહીંયા જે લોકો દોડીને પકડવા ગયા એને તો એવું જ લાગે કે એણે એટલું બધું સારું કામ કર્યું કે એને પાછો દવાખાને લઈ જાય છે. અને એટલું જ કે પેટ્રોલિંગ વધારે અને લોકોની સુરક્ષા થાય અને લોકોના જાનમાલનું નુકસાન ના થાય. ખરેખર પેટ્રોલિંગ વધારવાની જરૂર છે, કારણ કે આજુબાજુની સોસાયટીઓમાં પણ અત્યારે હાલમાં ગયા વીકમાં એક બે જગ્યાએ તાળા તૂટ્યા જ છે કે જે ઘર બંધ હોય એવા ઘરને એ લોકો ટાર્ગેટ કરે છે. તો મારી પોલીસ ડિપાર્ટમેન્ટને એટલું જ વિનંતી કે એ લોકો પેટ્રોલિંગ વધારે. અત્યારે તો લગભગ એકલો જ હતો, એક્ટિવા લઈને આવેલો એકલો જ હતો. અને પેલા ભાઈ સ્કેનર લેવા ગયા અને એમણે કઈ તડફંચી કરી દાગીનાની અને પછી ભાગવા જતો હતો, એટલે અહીંયા આજુબાજુ જે સ્થાનિક યુવાનો હતા એ લોકો એને પકડ્યો છે.
જે આપણી સાથે અન્ય એક યુવાન છે, શું શું સમગ્ર મામલો શું છે? તમે શું છે બનાવ, શું છે,
પણ ભાઈ તેને કેવું પડે યાર, કેવું પડે યાર, કેવું પડે.
ત્યાં આગળ ઠોકાયો, એમાં પકડવામાં આવેલો એને.
કઈ રીતે તમે પકડ્યો તો?
ના, બીજા ભાઈ હતા એટલે ખાલી જોડે હતા.
અચ્છા અચ્છા, એવું તમે નતો પકડ્યો?
એટલે ભાઈ ના ના અંદરથી પેલા બીજા ભાઈઓએ પકડેલો એવું છે.
અચ્છા, એટલે એક્સિડન્ટ થયું હતું પેલા એનું,
એટલે અહીંયા આગળ પેલા થાંભલામાં એક્સિડન્ટ થયેલો,
એવું? એટલે કઈક કઈક થાંભલા સાથે ઠોકાયો કે એવું બહુ સ્પીડમાં નીકળતો હશે એટલે?
થાંભલા પાસે જ ઠોકાયેલો થયો. હમ.
અચ્છા, એટલે થાંભલા પાસે ઠોકાયો હતો અને ત્યારબાદ જે યુવાનો છે તે યુવાનો દ્વારા તેઓને ઝડપી પાડવામાં આવ્યો હતો. અને હાલ જે તેને સારવાર અર્થે પોલીસ જે એકસો આઠના મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અકોટ ગોત્રી પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગે છે અને જે ઝોન ટુના એલસીબીના જે માણસો છે તેઓને પણ જાણ થતાં તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા છે. એટલે હવે આજે ચોરને મેથી પાક ચખાડવામાં આવ્યો. ત્રણ જે મંગળસૂત્ર છે તે મંગળસૂત્ર લઈને ભાગવાની તેને કોશિશ કરી હતી અને જે સ્થાનિક યુવાનો છે તે યુવાનોને જાણ થતા કે આ ચોર ચોરી કરીને ભાગી રહ્યો છે, એટલે યુવાનો દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી, પોલીસ આવે અને ત્યારબાદ પોલીસ દ્વારા કદાચ એકસો આઠને જાણ પોલીસ દ્વારા કરવામાં આવ્યો કે સ્થાનિક દ્વારા કરવામાં આવ્યો તે ખબર નહીં, પણ એકસો આઠના મારફતે હાલ ચોરને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. કેમેરામેન અબરાર સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.